kartak sud ekam એટલે કે નૂતન વર્ષ, hindu calendar મુજબ નવું વર્ષ શરૂ થાય છે અને આ નવા વર્ષની શરૂઆત થતાં જ આપણા મગજમાં ઘણી બધી યાદો ઉત્પન્ન થાય છે અને યાદોમાં એક છે જે છે sabras. સબરસની બૂમો તમને અમદાવાદની ગલીઓમાં જોવા મળે છે, પણ અત્યારે ક્યાંક એ જોવા નથી મળતી. એટલે આજે આપણે અમદાવાદની પોળોમાં એક આંટો મારીને આવીશું અને જોઈશું કે સબરસનો ઇતિહાસ શું છે. અમદાવાદની પોળોમાં નવા વર્ષની ઉલ્લાસમાં સબરસની પરંપરા શરૂ થાય છે અને કાર્તિક સુદ એકમની વહેલી સવારે બાળકો sabras સબરસની બૂમો સાથે ઘરે ઘરે મીઠાના ગાંગડા લઈને નીકળી પડે છે. લોકો આ મીઠું ખરીદી શુભેચ્છાઓ સાથે નવા વર્ષની શરૂઆત કરે છે. sabras એટલે સુકનવંતું મીઠું, જે ઘરની તિજોરીમાં રાખવાથી સમૃદ્ધિ અને પ્રગતિનું પ્રતીક બને છે. આ પરંપરાઓનો પ્રારંભ dwarkaની એક પૌરાણિક કથા સાથે જોડાયેલો છે. રાણી રૂકમણીએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હતું કે તમે મને કેટલો પ્રેમ કરો છો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ હસીને કહ્યું હતું, મીઠા જેટલો, કારણ કે જે મીઠું જ રસોઈને મધુર બનાવે છે. આ ઘટનાથી પ્રેરાઈને શ્રી કૃષ્ણએ નૂતન વર્ષે નગરવાસીઓને મીઠું ભેટ આપ્યું, જેને sabras તરીકે ઓળખવામાં આવ્યું. ખજુરિયાની પોળ, દેલવાડાની પોળ અને માણેક ચોકના વિસ્તારોમાં આજે પણ આ પરંપરા જીવંત છે, પરંતુ આધુનિક શૈલી અને શહેરીકરણને કારણે આ પરંપરા ઘણી જગ્યાએ લુપ્ત પણ થઈ રહી છે. ગુજરાત સરકાર અને સાંસ્કૃતિક સંસ્થાઓ આને જાળવવા જાગૃતિ અભિયાન પણ ચલાવે છે. sabras એ માત્ર મીઠું નહીં, પરંતુ એકતા અને શુભકામનાઓનું પ્રતીક છે. તો ચાલો આ નવા વર્ષે આપણે પણ આ પરંપરાને જીવંત રાખીએ અને મીઠાની મીઠાશથી આપણા નવા વર્ષની શરૂઆત કરીએ. બેનિફિટ ન્યૂઝ તરફથી આપ સૌને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છાઓ.